શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા જીતભાઈ પોતાના ફેમિલી સાથે બહાર ફરવા માટે ગયા હતા. તે દરમિયાન રાત્રિના સમયે શિવાજી સર્કલ નજીક પહોંચતા બે શખ્સો આવીને તેમની કાર રોકી તું કેમ કાર આમ ચલાવે છે તેમ કહી ગાળો આપી ધમકી આપી હતી. ત્યારબાદ થોડીવાર માટે હોબાળો મચાયો હતો. થોડી વારમાં છરી કાઢી ધમકી આપ્યા બાદ કારનો કાચ તોડી કાઢ્યો હતો. તે દરમિયાન જીતભાઈએ ઘોઘા રોડ પોલીસમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે ગણતરીની કલાકોમાં બે ઇસમોને ઝડપી લીધા હતા. નવાપરા વિસ્તારમાં રહેતા જીતભાઈ કંકોલિયા તેમના પરિવાર સાથે બહાર ફરવા નીકળ્યા હતા. ત્યારબાદ જીતભાઈ કાર લઈને શિવાજી સર્કલ પહોંચ્યા બાદ કોઈ અજાણ્યા શખ્સો કારને રોકી તું કેમ કાર આમ ચલાવે છે તેમ કહી અડધો કલાક હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ છરી પણ કાઢવામાં આવી હતી. જ્યારે જીતભાઈ દ્વારા અનેકવાર માફી માંગ્યા બાદ ઉશ્કેરાયેલા શખ્સોએ કારના કાચ તોડી નાખ્યા હતા અને મારી નાખવાની ધમકી આપતા, જેને લઈને જીતભાઈએ ઘોઘા રોડ પોલીસમાં ફરિયાદ દાખલ કરાતા ઘોઘા રોડ પોલીસે ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા સંજયભાઈ ભોળાભાઈ રાઠોડ અને રાકેશભાઈ ધરમસિંહભાઈ રાઠોડને ગણતરીની કલાકોમાં ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.